Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દેશભક્તિનો રંગ ન માત્ર સમગ્ર ભારત દેશમાં જોવા મળ્યો, બલકી વિદેશની ધરતી પર છેલ્લા ત્રણ વર્ષથી લંડન હેરો ખાતે ભારતીય મૂળ નાગરિકો દ્વારા છસો બાઇક, સો કાર સાથે આઠસો ઉપરાંત ભારતીય મૂળ નાગરિકો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ અને પંદરમી ઓગસ્ટે સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી. વિશાળ સંખ્યામાં બાઇક, કાર, આકાશમાં ચાદરની જેમ પથરાયેલ ભારતના તિરંગા સાથેના દ્રશ્યો લંડનના હેરોના છે. ડભોઈ મોટા હબીપુરા ગામનો યુવક જય જય શૈલેષભાઈ પટેલ, જેઓ અભ્યાસ અર્થે યુકે ગયો હોય, છેલ્લા ત્રણ વર્ષથી લંડનના રાજમાર્ગો પર વૈભવી સો જેટલી કાર અને છસો જેટલી મોટરસાયકલ, મોપેડ સાથે આઠસો ઉપરાંત મૂળ ભારતીય નાગરિકો દેશની આન બાન અને શાનની ઝાંખી સાથે દેશભક્તિ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાતી તિરંગા યાત્રાના આહવાનને માન આપી તિરંગા યાત્રાનું આયોજન કરી દેશભક્તિ દર્શાવી હતી. Bureau report, Niranjan Chauhan, Dabhoi.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! આજે લંડન હેરો ખાતે છસો બાઇક રાઇડર્સ અને સો જેટલા ગાડીના રાઇડર્સ સાથે લંડન તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, જે તિરંગા યાત્રા આજે સતત ત્રીજા વર્ષે પ્રવેશી રહી છે. ભારતીય દ્વારા અને ભારતીય મૂળ દ્વારા કરવામાં આવેલા આ આયોજનને અઠાટ સમર્થન મળી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષથી, તો તે બદલ તમામ ડિલિવરી રાઇડર્સ થકી હું સૌનો આભાર માનું છું. લંડનના તમામ આગેવાનો તથા લંડનમાં વસતા મૂળ ભારતીય લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી આ તિરંગા યાત્રાને આટલું સમર્થન મળી રહ્યું છે અને સતત ત્રીજા વર્ષે આજે જ્યારે આ તિરંગા યાત્રા પહોંચી છે ત્યારે આવું ને આવું સમર્થન મળતું રહે અને તમામ ભારતીય મૂળના લોકો આપણની જોડે આમને આમ ઊભા રહે, ભારતની અખંડતા, પ્રભુતા અને એકતા માટે આવા ને આવા કાર્ય કરતા રહે અને અમને સમર્થન આપતા રહે, એના માટે તમામ રાઇડર વતી હું સૌનો આભાર માનું છું. વંદે ભારત માતા કી જય! જય શ્રી રામ.